નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ ત્રણ વિષય છે ગુજરાતી કલશોર, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ એક, જેમાં પાઠ બેનો સમાવેશ થાય છે, જેનું નામ છે પોટલા ટપકે ટપ. તેનું સ્વ અધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનમાં ધોરણ ત્રણના વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ છે, તેની મદદથી તમે અમારા ગ્રુપમાં જોઈન થઈ શકશો. આ ઉપરાંત આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે, તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ ત્રણ પસંદ કરી વિષય ગુજરાતી કલશોર પર ક્લિક કરી વિડીયોના ઓપ્શનથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. તો ચાલો શરૂ કરીએ ગુજરાતી કલશોર પાઠ બે પોટલા ટપકે ટપ, તેનું સ્વ અધ્યયન પોથીનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પહેલો પ્રશ્ન, હું વાંચીને લખું. હવે તમારું પાઠ્યપુસ્તક એટલે કે ટેક્સ્ટ બુક લેવાની છે, જેમાંનો પાના નંબર સત્તર ખોલવાનું છે. તેના પર વાર્તાની શરૂઆતની તેર લીટી આપેલી છે, તે વાંચવાની છે અને તેના આધારે આ પ્રશ્નોના જવાબ આપવાના છે. મિત્રો, ફરીથી કે આ વિડીયો છે એ તમારા સોલ્યુશન માટે છે. જો તમને આવડે તો જાતે લખવાનું છે, ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. શરૂ કરીએ પહેલો પ્રશ્ન, ગુલાબી ઠંડી એટલે કેવી ઠંડી? આછી આછી ઠંડી કે કડકડતી ઠંડી? એટલે કે આછી આછી ઠંડી થાય. ખાલી જગ્યા પૂરો અંધારું, રાત તો અંધારું, દિવસ તો અજવાળું. કહો એક હોય તો, એક કરતાં વધારે હોય તો. અહીંયા એક હોય તો કુકડો અને એક કરતાં વધારે હોય તો કુકડા. એક વાદળું છે, વધારે વાદળા કહેવાય. કપડું એક જ છે, એક કરતાં વધારે હોય તો કપડાં કહેવાય. દીવો એક જ છે, એક કરતાં વધારે હોય તો દીવા કહેવાય. તે જ રીતે ચોથો પ્રશ્ન છે, આ વાર્તામાં મોટો દીવો એટલે શું? તો આ વાર્તામાં મોટો દીવો એટલે કે સૂર્ય, સૂર્યને મોટો દીવો કહ્યો છે. સૂર્યોદય એટલે શું? તો સૂર્ય ઉગે તેને સૂર્યોદય કહેવાય છે. કઈ દિશામાં ઉગે બાળકો? પૂર્વ દિશામાં, એટલે કે પૂર્વ દિશામાં જે સૂર્ય ઉગે છે તેને સૂર્યોદય કહેવામાં આવે છે.
છઠ્ઠો પ્રશ્ન, બે અક્ષરો જોડીને લખ્યા હોય તેવા શબ્દો શોધીને લખો. બે અક્ષર એટલે કે જોડિયા અક્ષર, આ જોઈન્ટ અક્ષર કહેવાય, જોડિયો અક્ષર કહેવાય. ટૂંકમાં અડધો અક્ષર આવે તેને જોડિયો અક્ષર કહેવાય. તેમાં ફિક્કા, ચાલ્યા, લાગ્યા, ગમ્મત, હસ્યા અને માંડ્યા. સાતમો પ્રશ્ન છે, સૂર્યોદય વખતે વાદળાની જેમ તમને શું કરવું ગમે? તો નવા કપડાં પહેરીને શાળાએ જવું ગમે. આઠમો પ્રશ્ન છે, ઘણા વાદળા વિશે વાંચી એક વાદળ માટેના વાક્યો લખો. અહીં વાદળા એટલે એક કરતાં વધારે વાદળાના વાક્યો આપેલા છે. તો વાદળાએ ફરવાનું મન થયું, તો વાદળા અહીંયા વધારે છે, તો વાદળાનું આપણે વાદળ કરીએ તો વાદળને ફરવાનું મન થયું. તે જ રીતે બીજું જોઈએ તો વાદળાએ કપડાં પહેર્યા, તો વાદળે કપડાં પહેર્યા. અને છેલ્લું છે વાદળા ફરવા નીકળ્યા, તો વાદળ ફરવા નીકળ્યું. આ રીતે તમારે બહુ એટલે કે એક કરતાં વધારે વાદળા હતા તેમાંથી એક બનાવવાનું, એક વાદળ વિશે લખવાનું છે. પ્રશ્ન બે, હું ગીત ગાતા ગાતા લખું તો પાઠ્યપુસ્તક ફરીથી લેવાનું છે, તેનું પાના નંબર બાવીસ ખોલવાનું છે, તેના પરનું ગીત તમારે ગાવાનું છે, સમજવાનું છે, તેના આધારે પ્રશ્નોના જવાબ જોઈએ. તો પહેલો પ્રશ્ન છે, ફોરા એટલે શું? તો વરસાદના ટીપા જે પડે તેને આપણે ફોરા તરીકે ઓળખીએ છીએ. બીજો પ્રશ્ન છે, વરસાદ ન પડે ત્યારે તમને શું કરવાનું મન થાય? તો વરસાદ ન પડે ત્યારે મને રમવાનું મન થાય, પિતાજી સાથે ખેતર જવાનું મન થાય. આ સિવાય જો તમને જે મન થતું હોય તે તમારે લખવાનું છે. પ્રશ્ન ત્રણ, વરસાદના ટીમ્પા ક્યાંથી આવતા હશે? તો વરસાદના ટીમ્પા વાદળાઓમાંથી મરક મરક મલકાતા મલકાતા આવતા હશે. ચોથો પ્રશ્ન, વરસાદના ટીમ્પાને પૂછવા માટેનો એક પ્રશ્ન બનાવો. તો તમે તને કોણ બનાવે છે? આવો પ્રશ્ન પણ બનાવી શકાય. પાંચમું છે, ઝાંઝર તો ઝાંઝરિયું, વાદળ તો વાદળિયું, આંગણ તો આંગણિયું, ભંડારિયુંનું ભંડાર તો કેસરિયુંનું કેસર, કાગળિયુંનું કાગળ. છઠ્ઠો પ્રશ્ન, તમે વરસાદને શું કહીને અથવા ગાઈને બોલાવો છો? તો આવરે વરસાદ, ઢેબરિયો વરસાદ, ઊની ઊની રોટલી, કારેલાનું શાક, આ ગીત ગાઈને આપણે વરસાદને બોલાવીએ છીએ. પ્રશ્ન ત્રણ, હું શોધીને લખું તો નીચે કેટલાક સુવિચાર આપેલા છે. વિદ્યા વિનયથી શોભે છે, જેવી દ્રષ્ટિ તેવી સૃષ્ટિ, ઉદ્યમ કરે તે ઉત્તમ માણસ, વૃક્ષો એ પૃથ્વી પરના દેવદૂતો છે, દ્રષ્ટાંત આપો નહીં દ્રષ્ટાંત રૂપ બનો. તો આ બધા છે પંક્તિ સુવિચાર આપેલા છે, વાંચવાના છે. તેના આધારે ઉપરના વિચારોને આધારે ખૂટતા અક્ષરો મૂકી ખાલી જગ્યા પૂરો. તો અહીં વિદ્યા, ઉત્તમ, વૃક્ષો, પૃથ્વી, સૃષ્ટિ, દ્રષ્ટિ અને દ્રષ્ટાંત. આ રીતે તમારે ખૂટતા શબ્દ મૂકી અને પૂર્ણ કરવાનું છે. બીજું છે, તમારી શાળાના બાળકોના નામમાં આવતા અક્ષરો આવા આવતા હોય, આ નીચેના અક્ષરો, તે નામ લખો. તેમાં ધ્ય, શ્ર, પૃ, શ્રુ, વૃ અને કૃ. તેના આધારે તો અહીંયા આપેલું છે પદમાં, તો અહીંયા સૃષ્ટિ, અહીંયા શ્ર આવે છે તેવું શ્રવણ, આ શ્ર આવે છે તેવું શ્રદ્ધા, આ વૃ આવે તેવું વૃષભ, આકૃતિ, સંસ્કૃતિ, સૃજલ અને પૃથ્વી. પ્રશ્ન ચાર, હું વિચારીને લખું. તો અહીં એક સહકારી મંડળીની એક સૂચના આપેલી છે, જાહેરાત છે, સૂચના બોર્ડ છે. તે જોઈએ તો અહીંયા અભેટા ગામ સહકારી મંડળી છે. તારીખ તેર સાત બે હજાર ચોવીસની રોજની સૂચના છે, વાર સોમવાર છે. સૂચના આપેલી છે, સૌ ગ્રાહકોએ ફરજિયાત માસ્ક પહેરીને જવું. કોરોના મહામારીને લીધે આજથી મંડળીનો સમય સવારે આઠથી બપોરના બેનો રહેશે. અને જાહેરાત કોણે, સૂચના કોણે આપી છે? તો મંડળી સંચાલકે. હવે સહકારી મંડળી એટલે શું? તો બધાના સહયોગથી બનાવેલી મંડળી, જેને સહકારી મંડળી કહીએ છીએ. બીજો પ્રશ્ન, નમ્રતા વાર્તાની આખી પુસ્તિકા વાંચીને બપોરે બે વાગે અનાજ ખરીદવા મંડળી પર પહોંચે છે, તો એને અનાજ મળશે? તો કે હા, એને મળશે અનાજ. કેમ? કારણ કે બે વાગ્યા સુધી, એટલે કે બે વાગ્યા સુધી જે આવશે તેને જ મળશે. બે વાગ્યાનો સમય છે, કારણ કે મંડળી બે વાગ્યા સુધી ખુલ્લી રહેવાની છે. પ્રશ્ન ત્રણ, આ સૂચના બોર્ડ કયા મહિનામાં લખેલું છે? તો તેર તારીખ તેર સાત એટલે કે સાતમા મહિનામાં જુલાઈમાં લખેલું છે. મંડળીનો સમય શા કારણથી બદલાયો? તો કોરોના મહામારીને કારણે સમય બદલાયેલો છે, એટલે કે ઘટાડેલો છે. પાંચમું, માસ્ક પહેરવાની સાચી રીત કઈ? તો નાક મોં બંને ઢંકાય એ રીતે. આપણે નાકથી શ્વાસ લઈએ, મોઢા ઉપર માસ્ક રાખીએ તો એ માસ્ક પહેર્યું એ કોઈ કામનું નથી. માસ્ક તરીકે શું શું વાપરી શકાય? તો હાથ રૂમાલ, ચૂંદડી વગેરે વાપરી શકાય. પ્રશ્ન પાંચ, હું બનાવવું સૂચના. તો અહીંયા અંગૂઠો, શાકભાજી, હથેળી કે ફૂલપાનનો ઉપયોગ કરી સૂચના મુજબ છાપ કરવાની છે. એક ચકલી બનાવવાની છે, તો ચકલી બનાવવા માટે છાપ પાડવાની. આ અંગૂઠાની એક છાપ પાડી, બીજી પાડી, ત્રીજી પાડી, ચોથી, આ રીતે આમ છાપ પાડવાની છે. અને એની પૂંછડી બનાવવાની આ રીતે છાપ પાડીને, છાપ પાડ્યા બાદ અહીંયા એની ચાંચ બનાવવાની છાપ પાડીને, આ પગ એના બનાવ્યા. આ રીતે તમારે ચકલી આ રીતે છાપ પાડીને ચકલી બનાવવાની છે, અંગૂઠાની છાપ પાડીને. આગળ વધીએ, તે જ રીતે એકથી વધારે ચકલીઓ બનાવવાની છે. ફૂલ છે તો ફૂલની છાપ છે, આ અંગૂઠો છે, માની લો કે આ અંગૂઠાની એક છાપ પાડી, આ બીજી અંગૂઠાની છાપ પાડી, આ ત્રીજી અંગૂઠાની છાપ પાડી, પછી આ ટકલી આંગળીની આ રીતે છાપ પાડી અને તમે ફૂલ બનાવી શકો. એકથી વધારે ફૂલ અહીંયા બનાવવાનું છે. પાંદડું છે તો પાંદડાને પણ તમે એ રીતે અંગૂઠાથી અથવા આંગળીથી છાપ બનાવી શકો. શાકભાજીથી એના ભીંડો છે, બટાટું છે, એમાં કોતરીને પણ એની છાપ પાડી શકો. તો એ રીતે તમારે છાપ પાડવાની છે.
એક હાથ, તો અહીંયા એક હાથ છે, અહીંયા મારો પંજો આવે નહીં એટલા માટે મેં દોર્યો નથી, પરંતુ તમારે અહીંયા હાથ છે એ તમારે અહીંયા હાથ આ રીતે મૂકવાનો છે અને અંગૂઠો આવે એ રીતે આ રીતે તમારે હાથ તમારી હાથ બનાવી અને છાપ પાડવાની છે. એક કરતાં વધારે હાથ તો બે હાથ તમારે મૂકવાના અને પછી આજુબાજુ પેન્સિલથી ઘૂંટી દેવાનું છે. પહેલાં એક હાથ, બીજા હાથે પેન્સિલ ઘૂંટવાનું, પછી જમણો હાથ મૂકવાનો, ડાબા હાથથી ઘૂંટી દેવાનું, એટલે આંગળીની આજુબાજુ ફરતે પેન્સિલ ફેરવી દેવાની. આ રીતે તમારે છાપ પાડવાની છે. તો આશા રાખું કે બાળકો તમને સારી રીતે સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વિડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.